પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન મૂર્તિઓ ખંડિત થવાનો મામલો, અજાણ્યા ઈસમો વિરુદ્ધ મૂર્તિઓ ખંડિત કરવા મામલે નોંધાઈ છે એફઆઈઆર. પાવાગઢ પોલીસ મથકે નોંધાઈ છે ફરિયાદ. ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે જૂના પગથિયાની શરૂઆતમાં આવેલ જૈન મૂર્તિઓની અજાણ્યા ઈસમોએ તોડી તો કેમ કોઈને ખબર ના પડી? તો સમગ્ર ગુજરાતમાં જૈન સમાજમાં આક્રોશના વાતાવરણને પગલે છેવટે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો જે મૂર્તિઓ ખંડિત થવાના મામલે જે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, શું છે વધુ વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો તંત્ર, મંદિર ટ્રસ્ટ અને જૈન સમાજના અગ્રણીઓની પાવાગઢ ખાતે બેઠક મળી હતી, જેમાં નિર્ણય લેવાયો હતો કે પાવાગઢ ખાતે મૂર્તિઓ જે તે જગ્યા પર પુનઃસ્થાપિત કરાશે તેવી કામગીરી હાથ ધરવામાં પણ આવી રહી છે. જ્યારે પાવાગઢ પોલીસ મથકે તેની ધરતી સાંજે ફરિયાદ નોંધાવા પામી છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર શક્તિ દ્વારા પાસે જૂના પગથિયામાં ઓટલા ઉપર જૈન સમુદાયના નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત થયા બાબતે થયેલ વિવાદને લઈ અંતે સોમવારની ધરતી સાંજે પાવાગઢ પોલીસ મથકે કોઈ અજાણ્યા માણસો સામે ફરિયાદ નોંધાવા પામી છે. પાવાગઢ ખાતે જૈન સમાજના ભગવાનની મૂર્તિઓ ખંડિત તેમજ તોડી પાડવાને લઈ જૈન સમાજ દ્વારા ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈ જૈન સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરાતા વહીવટી તંત્ર પણ હરકતમાં આવી ગયું હતું. હાલોલના કિરણભાઈ મોહનલાલ દુગ્ગલના મિત્ર સોળ જૂનને રવિવારના રોજ પાવાગઢ ખાતે દર્શન કરવા ગયા હતા, ત્યારે માતાજીના મંદિરે શક્તિ દ્વાર પાસે મહાકાળી મંદિરના ઉપર જવાના જૂનો રસ્તો આવેલ છે, તે રસ્તા ઉપર જૈન સમુદાયના નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત તથા તૂટેલી તથા કાઢી નાખેલી અલગ ઓટલા ઉપર મૂકેલી હોય તેમ ટેલિફોન દ્વારા જાણ કરાતા ફરિયાદી કિરણભાઈ દુગ્ગલ તેમના સમાજના લોકો સાથે જે તે જગ્યા પર ગયેલા અને મૂર્તિઓને ખંડિત થયેલ જોઈ હતી, જેને લઈ જૈન સમુદાયના સભ્યો નેમિનાથ ભગવાનની મૂર્તિઓ ખંડિત કરી નાખી કાઢી નાખી હતી. તે અંગે પાવાગઢ પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે પાવાગઢ ખાતે જૂના પગથિયાની શરૂઆતમાં આવેલ જૈન મૂર્તિઓને અજાણ્યા ઈસમોએ તોડી તો કેમ કોઈને ખબર ના પડી? સમગ્ર ગુજરાતમાં જૈન સમાજના આક્રોશના વાતાવરણને પગલે છેવટે અજાણ્યા ઈસમો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ.